નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 6/4/2024, વાર શુક્રવાર. ગોંડલ અને જુનાગઢ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પર પ્રેસ કરી લેજો, જેથી નવા વિડીયો અપલોડ કરતાની સાથે તમારી પાસે નોટિફિકેશન સૌપ્રથમ પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આજના ગોંડલ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોની શરૂઆત કરીએ મિત્રો જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. તો મિત્રો, આ 20 કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જીરુમાં આજે 4360થી ઊંચા ભાવ 4710 રૂપિયા. તલ સફેદ 2085થી ઊંચા ભાવ 2476. ચણા 1030થી ઊંચા ભાવ 1142. તુવેર 1800 રૂપિયાથી ઊંચા ભાવ 2258. ઘઉં ટુકડા 425થી ઊંચા ભાવ 542. ઘઉં લોકવનની વાત કરવામાં આવે તો 400 રૂપિયાથી ઊંચા ભાવ 520. મગફળી 1050થી ઊંચા ભાવ 1296 રૂપિયા. ધાણા 1250થી ઊંચા ભાવ 1568. સોયાબીન 825થી ઊંચા ભાવ 907 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના બજાર ભાવ. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. તો મિત્રો, ગોંડલમાં આજે કપાસના ભાવ 901થી ઊંચા ભાવ 1551, જીરું 3651થી 4951, મગફળી ઝીણી 851થી ઊંચા ભાવ 1361. મગફળી જાડીની વાત કરવામાં આવે તો 801થી 1331. ચણા 1001થી ઊંચા ભાવ 1041. ઘઉં લોકવન 450થી ઊંચા ભાવ 504 રૂપિયા. ઘઉં ટુકડા 501થી 701. મગ 1576થી ઊંચા ભાવ 2011. એરંડાની વાત કરીએ તો 500 રૂપિયાથી ઊંચા ભાવ 1166 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો, ડુંગળી લાલ 81 રૂપિયાથી ઊંચા ભાવ 326. લસણ 841થી 3001. સોયાબીન 876થી 901. જુવાર 581થી ઊંચા ભાવ 871 રૂપિયા. ધાણા 900 રૂપિયાથી ઊંચા ભાવ 2201. ધાણી 1000 રૂપિયાથી ઊંચા ભાવ 3051. તલ 2151થી ઊંચા ભાવ 2651. તુવેર 1171થી ઊંચા ભાવ 2231 રૂપિયા. રાયડાની વાત કરવામાં આવે તો 791થી ઊંચા ભાવ 971 રૂપિયા.
બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો, તો અડદમાં 1601થી ઊંચા ભાવ 1601 રૂપિયા, ચોળાચોળી 381થી 701, વાલ 491થી ઊંચા ભાવ 1641. સફેદ ચણાની વાત કરવામાં આવે તો 1151થી ઊંચા ભાવ 2220, વટાણા 976થી 1531 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી આપી દેજો, સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો, જેથી તેમણે પણ બજાર ભાવનો ખ્યાલ આવે અને આપણે આગળ વધવામાં તમારો સપોર્ટ મળી રહે. આભાર. જય જવાન, જય કિસાન.